નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર પાંચ, જેનું નામ છે કિમ કરોતી, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, પ્રોજેક્ટ બુક બતાવશે, જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો પ્રોજેક્ટના નામ બતાવશે, તેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું મારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર પાંચ, કિમ કરોતી. તમે કોઈ મુસાફરી માટે જતા હો ત્યારે તમારી આસપાસ શું થતું જોવા મળતું હોય છે? લોકો ચાલતા હોય, કોઈ વાહન હંકારતું હોય, તો કોઈ દોડતું જોવા મળતું હશે. આવા પ્રકારની વિવિધ ક્રિયાઓ જેવી કે નૃત્ય કરવું, દોડવું, ચિત્ર દોરવું, જમવું, પાણી પીવું, વાતચીત કરવી, તાલી આપવી વગેરે તમે કરો છો. અહીં તમારે આપેલ જગ્યામાં વર્તમાનપત્ર, સામયિકમાંથી નાના નાના દસથી બાર ચિત્રો લગાવવાના છે અને ચિત્રોની નીચે તેમાં થતી ક્રિયા સંસ્કૃતમાં લખવાની છે. ચિત્ર પસંદ કરતી સમયે ધ્યાનમાં રાખશો કે ચિત્રમાં મોટા ભાગે એક જ વ્યક્તિ હોય અને તેમાં કોઈ એક ક્રિયા પણ થતી હોય, જેથી તેને સમજવામાં અને લખવામાં સરળતા રહે. આવા ચિત્રમાં થતી ક્રિયાઓના ચિત્રો તમારા મિત્રોને બતાવો અને શક્ય હોય ત્યાં સુધી આવી ક્રિયાઓ સંસ્કૃતમાં બોલવાનો આગ્રહ રાખો. ચિત્રોમાં ચિત્રો ન મળે તો તેની જગ્યાએ ક્રિયા ચિત્રો દોરી પણ શકાય. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં કેટલાક એવા ક્રિયાઓ છે તે જોઈએ કે જે તમને ક્યાંયથી મળે, કોઈ વર્તમાન પત્રમાંથી, કોઈ પુસ્તકમાંથી, કોઈ ચોપડીમાંથી કે કોઈ મેગેઝિનમાંથી કે કોઈ પછી અન્ય પુસ્તકોમાંથી. આવી ક્રિયાઓ જો તમને મળે તો તે ક્રિયાઓ છે તેને તમારે કટિંગ કરી તેના ચિત્રો છે તે તમારે બુકની અંદર ચોંટાડવાના અને તેનું નામ છે તે સંસ્કૃતની અંદર લખવાનું છે. તો ચાલો હવે આપણે જોઈએ કે કેવી કેવી ક્રિયાઓ થઈ શકે અને તેને સંસ્કૃતમાં શું કહેવાય છે.
જેમાં પેલી ક્રિયા છે રોદિતી. રોદિતી એટલે રડવું. તો જુઓ, અહીં એક છોકરો છે તે રડી રહ્યો છે. ત્યાર પછી શૃણોતી. શૃણોતી એટલે થાય સાંભળવું. તો જુઓ, અહીં બાળક છે તે સાંભળવાનો અભિનય કરી રહ્યો હોય તેવું આપણને જોવા મળે છે. ત્યાર પછીની ક્રિયા છે હસતી. હસતી એટલે હસવું. તો અહીં છોકરો છે તે હસી રહ્યો છે. તો આ પ્રકારે આપણે હસતીનું ક્રિયાપદ છે તે લખીશું. ત્યાર પછી આગળની ક્રિયા છે પીબતી. પીબતી એટલે પીવું. તે પછી તમે દૂધ પીતા હોય, પાણી પીતા હોય કે ગમે તે પીતા હોય, પરંતુ પીવાની ક્રિયાને પીબતી કહેવાય. ત્યાર પછીની ક્રિયા છે પઠતી. પઠતી એટલે વાંચવું. કોઈ પણ પુસ્તકનું વાંચન આપણે કરતા હોય તો તેને પઠતી કહેવાય. ત્યાર પછી ખાદતી. ખાદતી એટલે ખાવું, જે તમે અહીં જોઈ શકો છો. તો આવી ક્રિયા પણ તમને મળી રહેશે, તમે ક્યાંકથી ગોતી અને ચોંટાડજો. ત્યાર પછી આગળનું છે ચલતી. ચલતી એટલે ચાલવું. પછીની ક્રિયા છે ધાવતી. ધાવતી એટલે દોડવું. ત્યાર પછીની ક્રિયા લિખતી. લિખતી એટલે લખવું. કોઈ પણ વસ્તુ, ગૃહ કાર્ય હોય કે અન્ય વસ્તુ જો આપણે લખતા હોઈએ તો તેને સંસ્કૃતમાં લિખતી એવું કહેવાય. ત્યાર પછી આગળની ક્રિયા છે ગાયતી એટલે ગીત ગાવું અથવા તો પ્રાર્થના ગાવી કે પછી ભજન ધૂન ગાવા, તો તેને ગાયતી કહેવાય. ત્યાર પછી નૃત્યતી. નૃત્યતી એટલે નૃત્ય કરવું, સંસ્કૃતમાં તેને નૃત્યતી એમ કહેવાય છે. ત્યાર પછી નિદ્રાતી. નિદ્રાતી એટલે સૂવું, ઊંઘવું, તેને સંસ્કૃતમાં નિદ્રાતી કહેવામાં આવે છે. ત્યાર પછીની ક્રિયા છે તિષ્ઠતી. તિષ્ઠતી એટલે ઊભા રહેવું. તો જેને આપણે ઊભા રહેવું અથવા અંગ્રેજીમાં સ્ટેન્ડઅપ કહીએ તેને તિષ્ઠતી કહેવાય. જ્યારે ઉપવિશતી. ઉપવિશતી એટલે બેસવું, તો બેસવાની ક્રિયા છે તેને સંસ્કૃતમાં ઉપવિશતી કહેવાય. ત્યાર પછી તરવાની ક્રિયા છે તેને સંસ્કૃતમાં તરતી કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે ક્રિયાપદના ચિત્રો મેળવી અને તમારે તે ચિત્રો છે તેને તમારી બુકમાં લગાવવાના અને તેના નામો સંસ્કૃતની અંદર લખવાના છે. તો અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર પાંચ છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનો વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ બુક વગેરેની પીડીએફો બિલકુલ ફ્રીમાં જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.